ગાંઠિયા અહીંયાના ઓછામાં ઓછા 25થી 30 વર્ષ જૂની લારી છે અને લોકો નિકોલથી, બાપુનગરથી, બધેથી ખાવા આવે છે.
આ ગાંઠિયા હું સમજો મારા ફાધર 85ના થયા તો 60 વર્ષથી તો એ ગાંઠિયા ફાફડા ખાય છે.
કે દૂર દૂરથી લોકો ખાવા આવે છે. પર્સનલી હું 25-30 વર્ષથી આવું છું.
મારે અહીંયા આ જગ્યાને 45 વર્ષ થઈ ગયા. મારા પપ્પાનું નામ ચંદુભાઈ ગાંઠિયાવાળા તરીકે ઓળખાય. ચંદુભાઈ ગાંઠિયાવાળા જૂનાને જાણીતા. મારી નીચે બેઠક હતી, હવે છેલ્લા 4-5 વર્ષથી લારી પર લઈ લીધું છે. અને અમારી આ ચાર આઈટમ છે: ગાંઠિયા, ભજીયા, જલેબી અને ફૂલવડી. ચાર આઈટમ છે. ત્રણ આઈટમ અમે ટોટલી લાઈવ આપીએ છીએ: ગાંઠિયા, ફૂલવડી અને ભજીયાની સાથે પોપિયાની ચટણી, મરચાં અને લચકો, લીલી ચટણી જે કહીએ એ લીલી ચટણી ત્રણેય આપીએ છીએ. અમારો ધંધાનો રાતનો ટાઈમ 8થી 1નો છે અને નવરાત્રિમાં રાત્રે 8થી 3 છે. નોમની રાતથી દશેરાની રાત સુધી 24 કલાક ફાફડાનો સ્ટોલ અમારો ચાલુ છે. લાઈવ ફાફડા અને જલેબી શુદ્ધ સિંગતેલમાં મળશે. ખાસ પધારો, એક વખત અમારી મુલાકાત લો. સરસપુરમાં અમારે પીઠ બજાર, રાત્રિ બજાર, બહુચરમા મંદિર અને હનુમાનજી મંદિરની સામે લારી છે અમારે જયંબે ગાંઠિયાવાળાની, ચંદુભાઈ ગાંઠિયાવાળાની લારી. અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ તમારે ચંદુભાઈ ગાંઠિયાવાળા ગાંઠિયા, જલેબી, ફાફડા ખાવા હોય તો આ લારી પર અમારા બે ઓરિજિનલ ચહેરા જોઈ અને અમારી આ લારી પર આવવા વિનંતી. બીજી કોઈ અમારી કોઈ શાખા નથી, આ જ અમારી શાખા છે.